હવે આપણે પાંચ એવી ઝેરી તત્વો કહી શકાય આયુર્વેદની દ્રષ્ટિએ કે જે આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરીએ છીએ અને એના લીધે આપણા શરીરની અંદર દિવસે ને દિવસે વધારે બીમારીઓ જોવા મળે છે. નંબર એક, સફેદ ખાંડ. આપણે ખાંડની ચા બનાવીએ છીએ, ખાંડનો શીરો, મોહનથાળ, લાડુ જે કંઈ હોય સફેદ ખાંડનો વધારે પડતો ઉપયોગ કરીએ છીએ. આજથી ચાલીસ વર્ષ કે પચાસ વર્ષ પહેલાં હું જ્યારે નાનો હતો ત્યારે ખબર છે, ગોળ લાવતા અમે ધીણોજથી ગોળ લાવતા ને એ ગોળ કેવો હતો? કાળો, રબડી જેવો ગોળ લાવતા. દાદાને ખબર હશે, આજથી ચાલીસ વર્ષ પહેલાં ખાંડનું અસ્તિત્વ જ નહોતું. તો આપણે ગોળ પણ શેરડીમાંથી બને છે, ખાંડ પણ શેરડીમાંથી જ બને છે, પણ ખાંડ સફેદ કેમ બને છે? તો એની અંદર કેમિકલ નાખવામાં આવે છે એને સફેદ બનાવવા માટે. એટલે આપણે ખાંડ નથી ખાતા, કેમિકલ કહીએ છીએ. અને આયુર્વેદ કહે છે કે આપણે સવારે ઉઠીને જો ખાંડની ચા પીએ તો એ ખાંડ છે એ પાચન થતું નથી, એની અંદર જે કેમિકલ છે બોડીની અંદર, અને એ લોહીની અંદર ભળી જાય એટલે સમય આવે ત્યારે diabetes, high B P, thyroid, cholesterol જેવી અનેક સમસ્યાઓ એની અંદરથી ઉત્પન્ન થઈ શકે છે. બીજા નંબરનું, એટલે પહેલાંના જમાનામાં લોકો ખાંડ ખાતા નહોતા, માત્ર દેશી ગોળ ઓરિજિનલ ખાતા હતા, બ્લેક કલરનો. અત્યારે હાલ હું એ જ ગોળ ખાઉં છું. એક વર્ષ જૂનો ગોળ અતિ ઉત્તમ છે. સુરતથી લગભગ સિત્તેર કિલોમીટર દૂરથી હું ગોળ મંગાવું છું દર વર્ષે, બેથી ત્રણ વર્ષ ચાલે એટલો. ચમચીથી જ ખવાય, એ ગોળને ભાગવાની જરૂર જ નહીં. પ્લાસ્ટિક પ્લાસ્ટિકના બોક્સમાં જ આવે છે, ચમચીથી જ ખવાય, એ ગોળ હું ખાઉં છું. મારા ઘરની અંદર અમે ખોટ રાખતા જ નથી. તમે ખાંડ લેવા આવો વાટકી ઉછીની તો અમે રાખતા જ નહીં, વર્ષોથી બંધ કરી દીધી. ખાંડ લાવવાની નહીં, ખાવાની નહીં. એટલે એ એનાથી આપણા બોડીની અંદર અમુક પ્રકારના જે બીમારીઓ થવાની હોય એ આપણે બચી શકીએ છીએ. બીજું, અમે સફેદ ગોળ, ઘણા લોકો સફેદ ગોળ ઉપર વળે છે, તો સફેદ ગોળ પણ ના ખવાય, એની અંદર પણ કેમિકલ નાખી સફેદ બનાવવામાં આવે છે. બીજા નંબરનો વ્હાઇટ પોઈઝન કહેવામાં આવે છે. ડૉક્ટરો પણ આજે માનવા તૈયાર થઈ ગયા છે. સફેદ મીઠું, મીઠાને કેમિકલ નાખી એને રિફાઇન કરવામાં આવે છે, દાણેદાર બનાવવામાં આવે છે. દરિયાઈ મીઠું એટલે કે દરિયામાંથી જે માનવ શરીર માટે હિતકારી નથી. આપણે દરિયાનું પાણી પીએ છીએ? નથી પીતા, કારણ કે આયુર્વેદ કહે છે કે બોડી માટે હિતકારી નથી. એટલે એ દરિયાના પાણીમાંથી જે મીઠું બનાવવામાં આવે છે એ બોડી માટે હિતકારી નથી. અને અત્યારે જે મીઠું બનાવવામાં આવે છે એની એની અંદર કેમિકલ નાખવામાં આવે છે. તો કયું મીઠું ખાવું? તો સિંધવ મીઠું. સિંધવ મીઠું એટલે એના પથરા મળે છે બજારની અંદર, ટ્રેક્ટરોની અંદર. હું એ જ પથરા લાવું છું, મારા ઘરે હજી પથરો પડ્યો છે. જ્યારે પૂરું થઈ ગયા એટલે પથરામાંથી બનાવી દેવાનું, પથ્થર મૂકી દેવાનું. એ મીઠું છે એ ઓરિજિનલ મીઠું છે, કુદરતી મીઠું છે. પંજાબ અને પાકિસ્તાનની અંદર મોટા મોટા ડુંગરો છે એના, અંબાજી જેવડા ગબ્બર છે, એ કુદરતી મીઠું છે હજારો વર્ષોથી, અને વર્ષો સુધી એ મીઠું બગડતું નથી. જ્યારે આપણે પેકિંગવાળું મીઠું લાવીએ તો ઉપર એક્સપાયરી ડેટ લખી હોય, છ મહિના, બાર મહિના, બે વર્ષ કે ત્રણ વર્ષ.
તો એક્સપાયરી ડેટ વગરનું મીઠું જો આપણે ખાવાનું રાખીશું તો હાઈ બીપી કે એવા જે કંઈ પ્રોબ્લેમ આવે છે એ પ્રોબ્લેમથી આપણે બચી શકીશું. નંબર થ્રી, મેદો અને મેદાની આઇટમો, એટલે કે જેટલા પણ ફાસ્ટ ફૂડ છે એ બધા મોટાભાગના ફાસ્ટ ફૂડ મેદામાંથી બનાવવામાં આવે છે. તો બાળકોને પણ જો તમે અત્યારથી એનાથી દૂર રાખશો તો પચીસ કે ત્રીસ વર્ષની ઉંમર થશે ત્યારે બાળકોની તંદુરસ્તી બગડવાનો પ્રશ્ન નહીં આવી શકે. નંબર ચાર, રિફાઇન અને ડબલ રિફાઇન કરેલું તેલ. તેલને જ્યારે રિફાઇન કરવામાં આવે છે ત્યારે એની અંદર દસથી બાર પ્રકારના કેમિકલ નાખવામાં આવે છે. તેલને બોઇલ કરવામાં એટલે કે ગરમ કરવામાં આવે છે અને એની અંદર કેમિકલ નાખવામાં આવે છે અને પછી એ તેલ આપણે ખાઈએ છીએ. આપણે જે તેલ ખાઈએ છીએ એમાંથી ધૂણો ઉત્પન્ન થાય છે. તેલમાં સમોસા કે ગોટા બનાવીએ પછી એ તેલ કાળું પડી જાય છે. હું મારા ઘરે લાકડાની ઘાણીનું તેલ લાવીને વર્ષોથી ખાઉં છું, પ્યોર. પિસ્તાલીસો રૂપિયામાં ડબ્બો આવે. એ લાકડાની ઘાણીનું તેલ રગડા જેવું આવે. તમે આમ ઓગળી બહાર કાઢો ને તેલમાંથી તો રગડા જેવું તેલ છે. કોઈક દિવસ મારા ઘરે જુઓ તો જોઈ આવજો. એ તેલમાં ગોટા બનાવો કે સમોસા બનાવો, બિલકુલ ધૂણો ઉત્પન્ન થતો નથી. એ તેલ બિલકુલ કાળું પડતું નથી, કારણ કે કેમિકલ વગરની વસ્તુ છે. હું કેમિકલ વગરની વસ્તુઓ ખાઉં છું એટલા માટે તમને કહું છું કે તમે પણ કદાચ આ અપનાવશો વસ્તુઓ તો જલ્દીથી આપણી બીમારી નહીં આવે અને આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પછી આવે છે પાંચમો નંબર, કોથળીવાળું દૂધ. ભારત સરકારના આંકડા મુજબ કે ભારતની અંદર રોજનું ચોસઠ હજાર કરોડ લીટર દૂધ ભારતના લોકો વાપરે છે દરરોજનું. અને આવક કેટલી છે? તો કે ગાયનું હોય, ભેંસનું હોય, બકરીનું હોય, ગમે તેનું દૂધ હોય, દૂધની આવક સોળ હજાર કરોડ લીટર છે. અને એમણે ભારત સરકારને ચેતવણી પણ આપી છે કે ભારતના લોકો દરરોજનું પચાસ હજાર કરોડ લીટર દૂધ ડુપ્લિકેટ ખાય છે કે કેમિકલવાળું ખાય છે કે ગમે તે પ્રકારનું ખાય છે, શુદ્ધ દૂધ ખાતા નથી. એમણે સરકારને ચેતવણી આપી છે કે આ જ વસ્તુ જો લાંબા ટાઈમ સુધી ચાલુ રહેશે તો આવનારા દસ વર્ષોની અંદર હાર્ટ એટેક કે લકવો પડવાનો કે કેન્સર થવાની જે બીમારી છે એની અંદર વધારો થશે. તો દૂધ શક્ય હોય ત્યાં સુધી ગાયનું ખાવું જોઈએ. ગાયનું ના મળે તો ભેંસનું જ્યાંથી પણ મળતું હોય શુદ્ધ દૂધ ગામડાની અંદરથી, તો એ ખાવાનો આપણે આગ્રહ રાખવો જોઈએ. કોથળીનું દૂધ તો ક્યારેય ખાવું ના જોઈએ શક્ય હોય ત્યાં સુધી. તો આ પાંચ વસ્તુઓ બોડી માટે ખૂબ